તો બધાને દ્વારકાધીશ મિત્રો અને હર હર મહાદેવ. અમે પહોંચી ગયા છીએ તરણેતર લોકમેળા તરીકે ઓળખાય છે તરણેતરનો મેળો. મેળામાં આવીને દાદાના દર્શન ન કરવી એવું થોડું હાલે. તો અમે ત્રણેય મિત્રો દાદાના દર્શન કરવા જતા રહ્યા. તો આવતાની વેત જ પહેલાં તો કુંડના, દાદાની ધજાના અને મંદિરના દર્શન થયા. મિત્રો, તમે પણ મેળામાં ન આવ્યા હોય તો દાદાની ધજાના દર્શન કરી દો તો ઘણું પુણ્ય મળશે. દર્શન કરવા અમે આગળ હાલતા થયા તો ઘણી બધી લાઈન જોઈ તો કીધું આ તો બે કલાકે વારો ન આવે. પછી અમે બીજા દરવાજેથી અંદર દાદાના મંદિર અંદર જઈને દાદાના દર્શન કર્યા. મિત્રો, તમે પણ દર્શન કરી લેજો ને. દાદાનું મંદિર શણગારેલું છે, જોઈ લ્યો, શણગાર બહુ સારો કર્યો છે. દર્શન કરીને અમે બહાર આવતા રહ્યા અને આખા મંદિરનો વ્યૂ કેવો મસ્ત લાગે છે. જો કેટલી બધી ભીડ છે. આ નાની ધજા દેખાય ને અહીંયા મિત્રો, એવું કહેવામાં આવે છે કે અહીંયા અર્જુને માછલી વીંધી હતી. એનો કાંઈક ઇતિહાસ બહુ લાંબો છે, આપણને તો પૂરો ખબર નથી. અને આને બાવન ગજની ધજા કહેવામાં આવે છે. દર્શન ધજાના કરી લેજો. અને તો અમે મિત્રો બધા મેળામાં આવતા રહ્યા અને મેળામાં આવીને જોયું તા તો કીધું આ શું છે? તા તો શણગારના સામગ્રી કેવી મસ્ત સોનેરી કલર ને બધું અલગ અલગ. ને આગળ આવ્યા તો વિકસિત ભારત બે હજાર સુડતાલીસ. અમે તો અંદર જોવા નતા ગયા સુડતાલીસમું ભારત આપણું, પણ બહુ સારું છે. પછી અહીંયાથી આગળ જઈને જોયું તા તો આ રાઈડ હતી બાઇકની ને કારની. આપણે તો ઉપર જઈને જોયું નહોતું, નીચેથી ને જોયું હતું. અને આ એક સકડી તો બંધ છે. જો મેડમ કંઈક અવાજ આપી રહ્યા છે. આ તો એક ભાઈ મ્યુઝિક વગાડ્યું ને મેડમ માંડ્યા ડાન્સ કરવા, તો અમે ડાન્સ જોવા ઊભા રહી ગયા ત્રણેય મિત્ર. અને વિપુલભાઈને કીધું, વિપુલભાઈ હોડીમાં બેહવું છે? તો વિપુલભાઈ કે હોડીમાં નથી બેહવું. પ્રકાશભાઈ કે મારે તો બેહવું જ નથી, મને તો આમાં ફેર જ ચડે. મેં કીધું બહુ મજા આવશે હો. વિપુલભાઈ કે આ હા કેટલી બધી ફાસ હાલે છે, આમાં બેહાય કે. તો અહીંયાથી આગળ આવ્યા હતા, બીજા રાઈડે આવ્યા હતા, તો અહીંયા ડાન્સ ચાલુ. વિપુલભાઈ કે આ ડાન્સ તો આખો જોવો જ છે. તો અમે ડાન્સ જોવા ત્રણેય મિત્રો ઊભા રહી ગયા. આ સકડી છે ની છે, આ સકડીમાં તો આપણે ક્યારેય બેઠા નથી, આ સકડીમાંય નથી બેઠા. અને આ જોઈ લ્યો, આ એક બાજુ ઊંચી થાય, બીજી બાજુ નીચી જાય. આ સકડીમાં તો આમાંય ફેર સડે એવું છે. આ સકડીમાં તો આપણે ક્યારેય નથી બેઠા.
મિત્રો, આને બલૂન સકડી કહેવામાં આવે છે. લ્યો જો, આ બલૂન સકડી, બલૂન ઘોડે ઉપર જાય પછી નીચે આવે, આવું બધું ઘણું બધું કહેવામાં આવે છે. અમારી દેશી ભાષામાં એને બલૂન સકડી અમે કહીએ છીએ. તમે શું કહેતા હોય ખબર નથી. પછી સાહેબની ગાડી આવી તો આ રેકડીવાળા બધા ભાગવા માંડ્યા. અને અહીંયાથી જોઈ લ્યો મેળાનો ફૂલ વ્યૂ તમને દેખાય છે. જોઈ લ્યો મિત્રો, કેવડું ટ્રાફિક છે. હજે તો આ એક બજારનું જ સીન છે. અહીંયાથી અમે થોડાક આગળ નીકળી ગયા તો માળાની દુકાન જોઈને મને ગમ્યું તો કીધું લાવો થોડોક માળાના વિડીયોનો શૂટ કરી લઈએ. તો માળાનો વિડીયો થોડોક શૂટ કર્યો અમે. પછી આ મેન બજાર છે મિત્રો. અહીંથી તમારે એક ત્રિનેત્ર મહાદેવના મંદિર તરફ જવાનો મેન રસ્તો છે. જો કેવા બધા પ્લાસ્ટિકના ફૂલ છોડ છે. તમારી કોઈ ઓફિસ છે, કોઈ ઘર છે, ત્યાં તમે રાખી શકો છો અને બહુ સારા છે. આ ફૂલને પાણીની જરૂર ન પડે. <laughs> ગણપતિ વાળા તોરણ મિત્રો, જે આપણે ઘરે દિવાલે લટકાવેલા હોય ને. તો મિત્રો એથી આગળ આવ્યા તો આપણા સબસ્ક્રાઈબ મિત્રો મળી ગયા. મિત્રો કે તમારી અરે કાનભાઈ અમારે સેલ્ફી લેવી છે, તો કીધું કાંઈ વાંધો નહીં. અમે તો સેલ્ફી લેવા માટે ગોઠવાઈ ગયા. તો બધા જો અમારે મિત્ર વારા ફરતી વારા ફરતી સેલ્ફી લેવા માંડે. કીધું ગ્રુપમાં ઊભા રહી જાવ, એક સાથે બધાની સેલ્ફી આવી જાય. એક ભાઈ તમારે સમજો, હા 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 મુશુનો આંકડા મળે. હા તો પ્લાસ્ટિકના પ્લેન છે. કીધું હાસા હોય તો લાવો ને અમે પણ ઉડવી. જો કેટલી બધી છત્રી છે ને આ તરણેતરનો લોક મેળો કહેવામાં આવે છે મિત્રો. અહીંયા આજુબાજુથી અને દેશનો પ્રખ્યાત મેળો છે. ગુજરાતમાં તો પહેલા નંબરનો મેળો કહેવામાં આવે છે. જોઈ લો, આ ભાઈની કલાને ધન્યવાદ છે જે પ્લાસ્ટિકમાંથી આવા મકાન બનાવે છે. અને અમારા પ્રકાશભાઈ કે આ તમે કઈ રીતે બનાવ્યું છે, મારે તો ચોપડી ખોલીને જોવું જ છે. તો પ્રકાશભાઈને કીધું તમે જોઈ લ્યો ને, આપણું કામ નહીં, આ વિડાઈ ભાઈ આવા આર્ટને. એથી આગળ આવ્યા તો નાના નાના બાળકોના કપડાં વેચાતા, પણ એને આપણે તો વિડીયોમાં લઈ લીધા. અને આ જે આપણે ઘરે આ જૂનવાણી ચૂલા માથે રાંધવાના ઓજારો બધા અલગ અલગ છે. નામ તો આપણને પૂરા નથી આવડતા. ચૂલો છે એવા એક બે આવડે છે. મગફળી જો આ અમારે મેળામાં કાંઈ ન મજા આવે તો કંઈ નહીં, પણ મગફળી ખાવાની બહુ મજા આવે. ને આ તો જૂનું તો બધાય મિત્રો આ સકડીનું તો નામ તમને આવડ આવડતું જ હોય. હા, અમારે પ્રકાશભાઈ ને વિપુલભાઈ કે ડોડા ખાવા છે, તો મેં રેકડીએ પહોંચી ગયા. તો રેકડીવાળા ભાઈ કે હાલો તમને ગરમા ગરમ ડોડા ખવડાવું. એ ડોડા તે પાછા કેવા કે લીંબુ મરચું ને મીઠું નાખીને મિક્સ કરીને તમને ડોડા ખવડાવું. એ ભાઈએ ત્રણ ડોડા કાઢ્યા. જોઈ લ્યો મિત્રો ડોડા. અમે અમારે વિપુલભાઈ કે ભાઈ થોડુંક લીંબુ વ્યવસ્થિત નાખજે, ખાટા કરજે થોડાક ડોડા, ખાટા ખાવાની બહુ મજા આવે. ભાઈ કે કાંઈ વાંધો નહીં, તમને લીંબુ ને મરચું બે જોરદાર ફર્સ્ટ ક્લાસ ઘસી આપું. તો ભાઈ મીંડા લીંબુ ને મરચું ઘસવા. જોઈ લ્યો. અને અમે ત્રણેય મિત્રોએ ડોડા ખાધા. મિત્રો તમારે બધાને ડોડા ખાવા હોય તો આવો.